જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની ફાઇનલ આન્સર કી જાહેર કરી દેવામાં આવેલી છે. તો ફોરેસ્ટ ગાર્ડની પ્રો રેટિંગ મુજબ માર્કની ગણતરી કઈ રીતના કરવી તેના માટેનો આ વિડીયો છે, તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ તમારે જેટલા સાચા માર્ક હોય તે અહીંયાથી લખી દેવાના છે. ત્યાર પછી જેટલા ખોટા પડેલા હોય તે અહીંયા લખવાના છે અને જો તમારે જે પ્રશ્ન રદ થયેલ છે તે અહીંયા સિલેક્ટ કરવાના છે, એટલે ઓટોમેટિક તમારા માર્ક અહીંયા તમારા આવી જશે. તો અહીંયાથી 73.40 માર્ક આવેલા છે. તો તેવી જ રીતના કોઈ પણ માર્ક લખી શકો છો. કોઈ પણના 50 માર્ક સાચા, 5 ખોટા અને 10 રદ થયેલ છે. તો આ રીતના 105 કે 109 માર્ક આવી ગયા છે. Not attempt કરેલા હોય તે અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેતું હોતું નથી. તો આ રીતના તમે ફોરેસ્ટ ગાર્ડની માર્ક તમે જાણી શકો છો. તો આની લિંક અમારા ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દેવામાં આવશે. જો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Thank you.